જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, Happy New Year.
Happy New Year. પણ મીઠાઈનું શું હે, આવી ગયું જો કે.
પણ ઈના
હવે આવી થઈ જો ગિરનાર 4, જોઈ શકો, આવી બે ટોલી થઈ. મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. વરસ આજ બેસી ગયું એટલે બધાય મિત્રોને નવા વર્ષના રામ રામ અને જય શ્રી કૃષ્ણ. અને જો અહીંયા છે ને ભાઈ, મસ્ત મજાની અમારે મંજુએ રંગોળી પૂરી છે કાનુડાની. અને જો અમારે મંજુ આપણે ભેરા ભેગા આવ્યા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, Happy New Year.
Happy New Year, Happy New Year.
જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાય મિત્રોને. આજે નવા વર્ષના બધાયને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. મિત્રો, આજે તો વહેલું વહેલું નવું વર્ષ આવી ગયું છે, કેમ કે જેટલા વહેલા ઉઠીને એટલું વહેલું આવી જાય. તો બધા મિત્રોને આજ નવા વર્ષના જય શ્રી કૃષ્ણ અને રામ રામ મારા તરફથી અને મારા પરિવાર તરફથી. બધાયનું નવું વર્ષ એકદમ સારું જાય એવી ભગવાન શ્રી દ્વારકાધીશને આજ પ્રાર્થના છે. હાલો, હવે આપણે કાયમી લાગી જાય.
ના, અમે તો જો બધે મા બાપુને ઉઠી ઉઠીને વહેલા આવેલા, જય શ્રી કૃષ્ણ પગે લાગી લીધું. અને જો તમને રંગોળી બતાવું, મંજુ અહીં મસ્ત મજાની કાનાની દોરી છે. અને મિત્રો, આજે તો છે ને 5:30 વાગ્યાના અમે ઉઠી ગયા છે અને અમારે દિયાબેને પણ ઉઠી ગયા છે. તારે મિત્રોને શું જય શ્રી કૃષ્ણ કહેવાનું છે કે જય દ્વારકાધીશ? આમ જો, શું કહેવાનું છે?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ નવા વર્ષના કે?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જો તમને દિયા પણ કહે છે. હાલો મિત્રો, 7:15 વાગી ગયા છે. હવે છે ને મોટા બાપાના ઘરે અને કાકાના ઘરે પૈગી લાગી આવી. એક બેસતું વર્ષ રામ રામને કરતા આવી. તમને બધાને પણ રામ રામ મિત્રો. આજે નવું વર્ષ છે તો બધાને જય શ્રી કૃષ્ણમાં જય શ્રી કૃષ્ણ. સવારમાંથી પૈગી લાગી લીધું, વહેલા ઉઠી ઉઠીને તરબારું પૈગી લાગી. અને જો બધી ડાયરી વાહે બેસી ગઈ છે અને અમારે જવું છે વડીમાને ઘરે પૈગી લાગવા. જો બધા વાંસે બેસી ગયા, દેખાય છે મોટા દેખાય છે.
અમાર ચિતાન બે અહીંયા બેઠા.
આ જય શ્રી કૃષ્ણ કહી દે બધાને.
જય શ્રી કૃષ્ણ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો હવે હાલો આપણે જવા દઈએ. જો સુરજ ભગવાને તેનું રથ લઈ અને મસ્ત મજાના સડી ગયા. અને હાલો મિત્રો, વડામાને પૈગી લાગી અને આપણે ઘરે આવતા રહીએ છીએ અને ઓપનર ચાલુ કરી દીધું છે માણસોએ, કારણ કે ભીડ છે ભાઈ, બેસતા વર્ષને જે ભીડ છે. અને જો ફોનમાં બધા મારા માન લગેતા લાગી ગયા છે, કારણ કે આજે બેસતું વર્ષ છે ભાઈ, બધાના હગાવાલાનો ફોન આવે જય શ્રી કૃષ્ણ અને રામ રામ. એટલે તમને બધાને જય શ્રી કૃષ્ણ અને રામ રામ. હાલો હવે હું ઓપનર આલે ત્યાં જાઉં છું, કેટલું શું કામ કેટલે પ્રોસેસ પીગીની જોઈ લઈએ આપણે. જો ભાઈ, મસ્ત મજાનો ભાઈ જો આ પથ્થારો કાઢી લીધો છે અને બધાને આપણે રામ રામ ને જય શ્રી કૃષ્ણ કરી લીધા છે. અને હવે આપણે સીપીઓ જોડાવી અને ભર લઈ આવી. હાલો ભાઈ, અમારે નવા વર્ષની હે ને ધબધબાટી ને બહ બહાટી બોલે છે કાઢવાની. અને છા પાણી આવ્યા છે, બધાને નવા વર્ષના સા પાણી પાઈ દઈ. કેમ રાકેશ, સા પાણી પાવાના છે કે બીજું કઈ? મીઠાઈ ખાવાની છે? ઓય હેઠાણી, મીઠાઈનું શું હે? જો
વાર છે નવા વર્ષની રાખે છે હજી.
પણ મીઠાઈનું શું હે આવી ગયું જો કે.
પણ ઈ ના અમારે કે 2000 પછી સહી બેસે તઈ નવું વર્ષ આવીએ.
અત્યારે આપણા માટે ખેડૂત માટે અત્યારે જ નવું વર્ષ કહેવાય કે ને કલાવતી મીઠાઈ ખાવી જો હે ને હો જો ભૂપત ગાંઠિયાનું કે મીઠાઈ નહીં કે ગાંઠિયા ખાવા જોઈએ. ભૂપત તમને ભાઈ ગાંઠિયાનું કે. હાલો મિત્રો બધા ચા પાણી પી લઈ, જો ટાઈમ મળશે તો ગાંઠિયા ખવડાવી દે. હું આપણે મીઠાઈ ખવડાવશું ને ગાંઠિયા, પણ ટાઈમ વેલા છૂટા થઈ જાય હું તો. હલો મિત્રો 12 વાગી ગયા છે અને આપણે વાડીના ભરનું કામ પૂરું થઈ ગયું અને આવી ગયો એ કટકીનો ભર છે. એટલે આપણે હવે મગફળી ગિરનાર 4 મારે વાડી છે ને ઉપલો ભાગ એ 100 વીઘા છે. 100 વીઘામાં બે ટોલી આપણે આવી થઈ છે, બરોબર? બે ટોલી અને 15 બોરા થાય. આ 15 બોરા અને બીજા 19 એટલે 15 થી 30, 30 ને 4 34 બોરા, 34 બોરા 100 વીઘામાં થયા અને બે ટોલી આવી. હવે કોમેન્ટ કરજો કેવી થઈ. અને 2 વીઘાનો બાકી રહી કટકીમાં કેટલી થઈ. હવે તો અહીં બોરા ભરાય એટલે બધા ભેગા જ ભરાઈ જશે. અને આ રીતનું કંઈક કાઢવાનું કામકાજ હાલે. થોડો પવન મળી ગયો ને આ પાન જો ભૂકા એટલે કાંધામાં આપણે જાય છે, પાન બધું ઉડીને હે ને કાંધામાં જાય છે. તો અમે એકના ટકોરે થ્રેસર અમારું ઓપનર બંધ કરી દીધું છે અને મગફળીની ટોલી ભરાઈ ગઈ છે અને બોરા ભરાઈ ગયા છે. શું મંજુ કેટલા બોરા ભર્યા એના? હે ગણતો ચો અમારે મંજુ ગણીને કી આકડી કેટલા થાય નહીં, કેટલા થયા?
23 બોરા ને એક બાસકા જેવું
23.5 મિત્રો બોરા થયા. એટલે અમારે ગિરનાર 4 કેટલી થાય આપણે? 23.5 આજના અને કાલના કેટલા? 19. એટલે કેટલા આપણે 42.5 થયા ને? 42.5 અને હજી 3.5 ભર કાઢવાના છે અને બે ટોલી આખી, એટલે 50 બોરા થઈ ગયા છે અને બે ટોલી એટલે ટોલીમાં વધીને 22-23 બોરા માતા છે. હગ આપણે ચડાવેલ હોય ને તો સારામાં સારી મગફળી થઈ જશે. એટલે 4 ટોલી થાય ગિરનાર 4, 8 વીઘામાં 4 ટોલી થાય, જે થઈ એને બેસ્ટ થઈ ગયા છે. હાલો મિત્ર મસ્ત મજાના જમવાનો સમય થઈ ગયો છે તો જમી લઈ. તમારે પણ ખાવું હોય તો આવી જાવ. શું છે ખબર? મગ ભાત અને મરસા અને રોટલી. તમારે પણ ખાવું હોય તો આવી જાઓ. હલો ભાઈ 3 વાગી ગયા. 3 વાગે અમારે ગિરનાર 4 ના ભરની પૂર્ણાવતી લેવાઈ ગઈ. જો આ સેલા સેલા પાથરા ગયા. ગિરનાર 4 કાઢવાનું કામકાજ પૂર્ણ ભાઈ. જો આ સેલું નારું આવે ભાઈ અમારે ગિરનાર 4. તમે જોઈ આવું આવે.
આ કટકીના ભરનું આવે છે, કટકીના ભર હતા ને એનું. હવે બોરા બોરા બધા ગણ્યા નથી, આગળ ટોલી ખાલી કરીને ગણાઈ ગયા બધા. શું કે મંજુ, ગિરનાર 4 નું કામ કાઢી નાખ્યું તમે?
હા,
કેવીક મગફળી કરી?
સાવકી થઈ, સારી થઈ, રડવા જેવું નથી, રડવા જેવું નથી.
થાવકી થઈને હે રડવા જેવું નથી એમ. સબાસ સબાસ. તે કીધું તું ને રડો નહીં, ભગવાન દેશે. ઘણું દીધું કે ને, ઘણું દીધું ને ભાઈ.
ઘણું દીધું.
ચાર ટોલી થઈ ગયા, ચાર ટોલી આરામથી છે ને,
હા, ત્યાં ટોલી માથે છે.
ચાર ટોલી માથે થાય, ઓછું નહીં કે. બહુ દીધું બહુ ભાઈ. હાલો હવે ચા પાણી પી લઈ, બ્રેક મારી દો ભાઈ. અમારે ગિરનાર 4 મગફળીનું કામ કમ્પ્લીટ થઈ ગયું, એક નંબર નીકળી ગઈ. હવે આ કાંધો રહ્યો અને આ થોડોક ભૂકો રહ્યો અને આ બોરા કહીને તો મિત્રો 50 બોરા થયા અને બે ટોલી થઈ, એટલે ચાર ટોલી જેવું થઈ ગયું. માથે થાય, ઓછું નહીં થાય ભાઈ. ગિરનાર 4 સારી થઈ ગયા છે. હવે કેવો ઉતારો આવે ને હવે જોખા છે ને તેથી ખબર પડી જાય, એ કહી દે હું. હવે આવી થઈ ગયો ગિરનાર 4, જોઈ શકો. આવી બે ટોલી થઈ અને આવા 50 બોરા થયા છે. ને જો કામ તા જો ધડા બળી વાળું હાલે, ભૂકા વાળો ભાઈ ભૂકા માથે. હું ક્યાં ભૂપત, મોજ ને મોજ. આ 4 વાગવા આવ્યા છે અને મગફળી ઓલરેડી આપણી ગિરનાર 4 અહીંયા પડી ગઈ છે. હવે કાંધા પીસાની નાખવાની છે, 4-5 બોરા છે. અને અમારે દિયાબેન જે શું કે છે, જય દ્વારકાધીશ. અને આપણે રોટાવેટર કમ્પ્લીટ. હા ભાઈ, સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે જો ભાઈ રોટાવેટર જોડી લીધું છે ને, આપણી વાડીમાં જ મારવાનું છે, એટલે આપણે રોટાવેટરનું કામ પૂરું કરી દઈએ ભાઈ. મિત્રો વાગી ગયો છે 8:45 અને હું તો ઘરે 7:30 વાગે જ આવી ગયો હતો. કેમ કે આ આપણા ટ્રેક્ટરની જે લાઇટો હતી ને એ બે બંધ થઈ ગઈ હતી, કારણ કે પછી તો અહીંયા આવીને 15 મિનિટ કુઈસી માર્યો તો મારો ભાઈ કંઈ જડે નહીં, ક્યાંથી બંધ થયું ને ફ્યુઝ બધાય બદલી આવ્યા, પણ એ તો કમ્પ્લીટ હતા બધા. અને અર્થિંગનો છેડો તૂટી ગયો હતો. માન માન ગોતી અને હાંધીને લાઇટો ચાલુ કરી. રોટાવેટર રાખવાનું અડધું દરબાડિયું બાકી રહી ગયું, તો સવારમાંથી વહેલો જાય હવે આંકવા. અને આજે તો બેસ્ટ વરસ તો તમને ખબર છે, ધડબડાટીમાં ગયું. અને ગિરનાર 4 મગફળી ઓલરેડી આપણી નીકળી ગઈ છે. 8 વીઘામાંથી છે ને ભાઈ 4 ટોલી માથે થઈ છે, કારણ કે બગડી ગઈ હતી એટલે 2.5થી 3 વીઘા તો ફેલ જ થઈ ગયું હતું. ભાઈ એક બોરો નીકળ્યો ને પાછા 3-4 ભર ઓછા થયા. તો નામી ભગવાનની જે આપ્યું ને બેસ્ટ આપ્યું. અને બધા મિત્રોને આ વ્લોગ ગમ્યો હોય ને તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જશે. બધા મિત્રોને જય માતાજી.